સ્વાગત છે નવા વ્લોગમાં. આજે આપણે હે ને સવારમાં વ્લોગ તો થોડો થોડો ઉતાર્યો હતો, પણ હે ને વ્લોગનું સ્ટાર્ટિંગ નથી કર્યું, બોલી નથી કંઈ. અને આજ જો તમને બધાને લોકેશન થોડુંક અલગ લાગતું હે, કારણ કે આપણે આવ્યા છીએ જામનગર. અને બસ જો હવે જવાની તૈયારી છે, બે હિંચકા ખાઈ લઈ. વાગી ગયા છે પાંચ અને આગળ હે ને બસ ડાયરેક્ટ જડી જાય ને તો એસટીમાં ડાયરેક્ટ ઘરે ઉતરી જાય. તો બસ જો જાવું હે ને અંધારું પડ્યો હે, હા અંધારા જેવું લાગે કે વરસાદ ના આવે તો સારું. અને મોડા મોડા પૂગ્યા હતા અહીંયા, અમે દવાખાને ગયા હતા, હું ને મારા નાનીમાં બે, ત્યાં જ મોડું થઈ ગયું હતું. પછી અહીં મોડી મોડી પૂગી ગયું, ખાઈ લીધું ને તો ત્રણ વાગી ગયા. અને ચાર વાગે એક બસ જાય, પછી એમાં પુગાણું નહીં, તો હવે જાઉં હે બીજી બસમાં. અને નહીં પુગાય તો એમાં લાલપુરની તો ઘણી બસો આવતી જ હોય. ચાલો તમને હે ને વ્યૂ બતાવું જામનગરનો. હાલો જઈ આપણે ઉપર. જ્યાં હે ને મેં બ્લોગ તો બનાવ્યો હતો એકવાર. જો સીતાફળ એમ કેવા સીતાફળ આવ્યા મસ્તીના મોટા મોટા. અને જ્યાં આપણે આ ફૂલ ઝાડ વાવ્યું હતું, હજી હે હું નથી કહેતી કે આ હું શું થાય એવું ફૂલ ઝાડ બરી જાય કે એ રહી ગયું, જોઈએ આ હતું. ઝાડવા મસ્ત હે મોટા મોટા. સીતાફળ જો હા બહુ આવ્યા. અને છે ચકલીનો માળો. સસલું જો અટાણે હે ને વોશિંગ મશીનની નીચે ગરી ગયું હતું અને નીકળે ને આગળ જો કૂદકા મારતું મારતું વાં ગયું. રૂબી નામ હે એનું. એ રૂબી, રૂબી તે જવાબ એ નથી દેતો. ચાલો જોજો એ કાન કેવા ચડાવે જો, મોટા મોટા કાન. હાલો તો જઈએ હવે જરાક ઉપર ને હવે જવાની તૈયારી જ છે. જો નાની મામા બેઠા હે. આમાં આદર થયો હે, સવારનો આદર હે. વરસાદ આવે કે હમ થાય હવે. સવારે જ કોક કોક છાંટા આવતા હતા. અને જઈ છે ને સોલાર સાફ કરવાનું કામ ચાલુ છે. કેવો આદર થયો એમ થાય કે આગળ મેં આવી જાય. હા એ આદર કેવો થયો? હા આવતો નથી. વાં હાથ રસ્તે પૂગ્યા તે કોક કોક છાંટા પડતા હતા. જો કંઈક આવો વ્યૂ છે અટાણનો, બહુ આદર હે સવારનો. જો આમ હે ને વરસાદ હોય ને એવું લાગે હે, પછી કામ જઈને હમણાં જઈને ખબર પડે. ઉકળાટ બહુ થાય છે ભાઈ. હાલો આપણે આપણી વાડી પૂગી જાય વેલેરા. હાલો તો હે ને મારે ને નાની મને ઉતામળ છે કા નાની માં? હવે જાઉં?
હા.
બસ બીજી સુકાઈ જાય ને તો મોડી મોડી પૂખ્યું વેલેરી છે ને વયું જાય. હાલો તો અહીંયા જઈને હવે રસ્તામાં શું થાય, વ્લોગ બને કે ના બને આજ નક્કી નથી. વ્લોગ આ વ્લોગ કાલ આવીએ. તો હાલો હવે છે ને પછી વ્લોગ કન્ટિન્યુ કરી.
હાલો તો બસમાં બેસી ગયા ને હવે ને ઘૂઘરા ખાઈ લઈ, નાસ્તો કરી લઈ, ભૂખ લાગી. તો હાલો હવે ને ઘરે જઈને વ્લોગ કન્ટિન્યુ કરીએ. હમ બહુ થાકી ગઈ. જો વાતું કરે, બોલતા આવડે? તાર નામ શું છે? હે, તાર નામ શું છે? જો આમાં જો બોલે હો, એ વાતું કરવા કરે. વાગી ગયા છે સાડા આઠ અને આમ ઘેર પૂગી જવાનું ધારું છે એકદમ ફૂલ. અને ઘેર પૂગી ગયા, આજ થોડીક મોડી થઈ એટલે હવા આઠે પૂગ્યા, નકર છે ને પોણા આઠે કાયમ અહીંયા આવી જાય અમારા ઘર આગળ. અને અહીંયા ડાયરેક્ટ આપણે ઉતરા રોયડી જાય હામું જાવ તો કંઈ ટેન્શન નહીં. હાલો પૂગી ગયા ઘેરે, હવે નિરાશ થઈ ગઈ કે એવું માથું ચડ્યું ને ફટાફટ છે ને આપણે આજ બનાવવાનું છે રગડા પેટીસ. મારા નાનીમાં આવ્યા ને તો મીમાની રગડા પેટીસ બનાવી. તો હાલો બટેકા હોય જ બાફાનું ભાઈ, બાકી હે ઓલાનું કીધું જ પણ એની બાફા નથી, આગળ મેં હું દોઈને હજી નવરા જ થયા. તો ચાલો બટેકા બાફી લઈ અને હવે છે ને કાલે બ્લોગ કન્ટિન્યુ કરીએ, જરાય હું અહીંયા નથી. તો હાલો રગડા પેટીસ બનાવી નાખીને જોઈ કેવી બને તો આપણે શું કહે વ્લોગ શૂટ કરીએ. બાકી હાલો ફટાફટ એક ફેરે છે ને બટેકા બાફવા નાખી દઈને ફોન મૂકી દઈએ ચાર્જિંગમાં, ને જો આપણે જૂના ગેટઅપમાં આવી ગયા આપણે. તો હાલો પછી હવે છે ને વ્લોગ કન્ટિન્યુ કરી. વાગી ગયા છે હવા દહ અને આપણે જો હવે હે ને બધા જમવા બેસી ગયા. સેલી આપણી પ્લેટ બનાવવાની બાકી છે અને આજે આપણે બનાવી છે રગડા પેટીસ. તો જ્યાં આવી આવડી મને પહેલી વાર ટ્રાય કરી છે. અને આ છે રગડો, ચટણી મીઠી, ટમેટા, સેવ, ડુંગળી અને જો બધા ખાવા બેઠા. હાલો તો જો પેટીસના કટકા થઈ ગયા. હવે આના ઉપર આપણે નાખશું રગડો. રગડો નાખીને પછી નાખશું મીઠી ચટણી. દહીં હોય આમાં નાખવાનું પણ કોઈ ના નાખ્યું, નેક્સ્ટ ટાઈમ બનાવ્યું ત્યાં. હાલો મોરું દહીં આપણે મેળવ્યું. અને હવે આવશે ટમેટા અને હવે આવશે ડુંગળી ને સેવ.
તમે ભેગું નાખેલું હતું. આમાં દાડમના બી આવે, મસાલા સિંગ આવે.
હા, આમાં હજી મસાલા સિંગ ને મલક નાખું પણ એ બસ ભેગું નહોતું થાય. હાલો તો મમ્મી ખાય છે ને પૂછી લે, આપણે રિવ્યુ લઈ લે કેવું બન્યું. મજા આવી?
એક નંબર.
એવું હોય તો વાંધો નહીં. ચાલો હવે હે ને આપણે વ્યારું કરી લઈ, ભૂખે લાગી છે અને થાકોડો છે ને ફૂલ લાગ્યો છે હાવ.
હાલો બધા રગડે પેટીસ ખાવા.
હા હાલો આવી જાવ જેને ખાવી હોય એ. આપણી થાળી જો તૈયાર થઈ ગઈ.